તો રતનપર પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકોએ છે વિભાગ 5 એની અંદર આપત્તિ અને વ્યવસ્થાપનની અંદર સરસ મજાની Rain Detector નામની કૃતિ બનાવી છે. તો ચાલો આપણે એમની પાસેથી એમની કૃતિનો પરિચય મેળવીએ અને બંને વિદ્યાર્થીઓએ કઈ રીતે કૃતિ બનાવી છે તે.
મારું નામ ચાવડા જયદીપ છે. હું ધોરણ 6માં ભણું છું અને મને માર્ગદર્શન માટે પટેલ પ્રિયાબેને કીધું છે.
મારું નામ ચાવડા સાહિલ પ્રતાપભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મને માર્ગદર્શન પટેલ પ્રિયાબેને આપેલ છે. આ કૃતિ બનાવવા અમે પહેલાં ખોખું લીધું, ઘર બનાવ્યું, અલાર્મ લીધું. પછી અમે વિચાર આવ્યો કે ઘઉં સુકાતા હોય, ગમે એ વસ્તુ સુકાતી હોય તો અલાર્મ વાગે કે આપણને વરસાદ આવે એટલે આપણને ખબર પડે, અલાર્મ વાગે એટલે આપણે બધી વસ્તુ લઈ શકીએ.
આ બનાવવા માટે ખોખું, અલાર્મ, બેટરી, સાલ, પછી આ ખોખું ઉપયોગ થયો છે. અને આપણે ઘરમાં સૂતા હોય, વરસાદ આવે તો આપણને ખબર ન પડે તો અલાર્મ વાગે. બહાર જે કાંઈ સુકાતું હોય, આપણે સુકવવા મૂક્યું હોય તે બચી શકે. વગાડીને દેખાડવી આપણે.
સરસ. આ કોઈ પણ વસ્તુ જ્યારે વરસાદમાં સુકાતી હોય અને આપણે ઘરમાં હોઈએ તો આપણને ખ્યાલ ના આવે અને અમુક વસ્તુ છે આપણી પલળી જાય, જેવી કે બાજરો, અનાજ, કપડાં કે કોઈ કિંમતી વસ્તુ જ્યારે બહાર સુકાતી હોય તો હવે આપણે જોઈએ કે એ કૃતિમાં ખરેખર કઈ રીતે છે એ કામ કરે છે. આ છે એ વર્કિંગ મોડલ છે અને સરસ મજાની આપણને છે એનાથી એ ટુઈ ટુઈના અવાજ સાથે આપણને જણાવે છે કે વરસાદ આવ્યો છે. તો બંને વિદ્યાર્થી આપણને બતાવશે કે કઈ રીતે આ કૃતિ કામ કરે છે. હવે વરસાદ આવે છે, જો વરસાદ આવ્યો તો મિત્ર તરત અલાર્મ વાગવા માંડ્યું, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે હવે છે એ વરસાદ આવે છે, આપણે બહાર સુકાતી વસ્તુઓ છે એ લઈ લઈએ. ખૂબ સરસ મજાની. અને જ્યારે વરસાદ આવે છે ત્યારે તેની અંદર જે મૂકેલું ડિટેક્ટર છે એમાં બે ધ્રુવો ભેગા થાય છે અને વીજળીનો પ્રવાહ છે એ અટકે છે ત્યારે આ અલાર્મ વાગે છે. ખૂબ સરસ મજાની કૃતિ છે. બંને મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર. તમે પણ આવી સરસ મજાની કૃતિ બનાવી અને જીવનમાં બહુ ખૂબ આગળ વધો અને માતા પિતા અને ગામનું નામ રોશન કરો એવી અભ્યર્થના.
જો મિત્રો, તમને આ નાનકડા બાળકોની મહેનત, તેમની સૂઝબૂઝ અને કૃતિ ગમી હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ ને ખૂબ શેર કરો.